લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તેમાં વડોદરા જિલ્લામાં આવેલ કરજણ તાલુકાના લગભગ આઠ ગામોના ખેડૂતોએ ભેગા થઈને ગામની બહાર ચૂંટણી બહિષ્કારના board લગાવી વિરોધ દર્શાવ્યો છે. ખેડૂતોને ચૂંટણી બહિષ્કાર વિશે પૂછતા ખેડૂતોએ જણાવ્યું હતું કે અમારા ખેતરોમાંથી જે સરકારનો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે તેમજ રેલવે કોરિડોર પસાર થયો છે તેમાં અમારી જમીનો ગઈ છે. તેમાં સરકારે સુરત, નવસારી, વલસાડ જેવા જિલ્લામાં ખેડૂતોને ભાવની જંત્રી મુજબ ખેડૂતોને રૂપિયા ચૂકવવામાં આવ્યા છે, તો વડોદરા જિલ્લાના એકાવન ગામડાના ખેડૂતોને અન્યાય કેમ? આ બાબતે કરજણ તાલુકાના તેમજ વડોદરા જિલ્લાના ખેડૂતોએ આરબી ડિટેટરમાં પણ વર્ષ બે હજાર સત્તરમાં કેસ ચાલી રહ્યો છે, તેમાં પણ હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. ખેડૂતોએ જે તે તાલુકાના જિલ્લાના ધારાસભ્ય, સંસદ સભ્ય, કલેક્ટર જેવા લગતા વળગતા અધિકારીઓ સામે પણ રજૂઆત કરવા છતાં લગતા વળગતા અધિકારીઓને પણ ખેડૂતોને માત્ર ને માત્ર લોલીપોપ આપી આશ્વાસન આપ્યું છે, તો કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા ખેડૂતો રોષે ભરાતા આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના નિર્ણય સાથે પોતાના તમામ ગામડાઓમાં ગેટ પાસે ચૂંટણી બહિષ્કારના બેનર સાથે વિરોધ દર્શાવ્યો હતો.
હવે બરોડા express way, બરોડા મુંબઈ એક્સપ્રેસ વેમાં અમારી જમીન ગયેલી છે. હવે ઓલરેડી ભરૂચ, સુરત અને વલસાડને એ લોકોને જંત્રી રિવાઇઝ કરીને લગભગ લગભગ સાતસો, આઠસો, હજાર, અગિયારસો સુધીનું વળતર ચૂકવેલું છે અને અમારો પણ કેસ આર્બિટ્રેટરમાં ચાલુ છે, બે હજાર સત્તરથી ચાલુ છે, પણ અત્યાર સુધી એનું પણ કોઈ નિરાકરણ આવેલું નથી. અને અમે જ્યારે અમને ત્યાં બોલાવવામાં આવે છે એ ટાઈમે કલેક્ટર સાહેબને કહેવું એવું હોય છે કે તમને પૂરેપૂરો ન્યાય મળશે, જે જે પેલા જિલ્લાઓને મળેલો છે એવો તમને ન્યાય મળશે. પણ તેનું પણ આજે આટલા વર્ષો વીતી ગયા છે, પણ કોઈ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. એટલે અમે પણ હવે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે. અમારી સાથે એમએ, એમએલએ, એમપી બધા આવી ચૂક્યા, અમારી સાથે આવે છે, ત્યાં જવાબ મળે છે, પણ તે સિવાયનું બીજું કોઈ નિરાકરણ આવતું નથી. એટલે હવે આગામી અમે બહિષ્કાર પણ કરીએ છીએ ચૂંટણીનો અને આંદોલન કરવાનું થશે તો આંદોલન પણ કરીશું અમે. ટોટલ બરોડા જિલ્લાના બાવન ગામ છે, બાવને બાવન ગામના ખેડૂતો બધા એક સંગઠિત સંગઠન જ છે અને અમે આંદોલનના માર્ગે પછી ચાલી.